BHAVNAGAR શહેરના નીર્મળનગર શેરી નંબર સાતમાં આવેલા કેસરી હનુમાનજી મંદિર નજીકની બાજુમાં ઝૂંપડપટ્ટી આવેલી છે, જ્યાં અમુક ઇસમો દ્વારા દારૂ પીધેલી હાલતમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જ્યારે હનુમાનજીના મંદિરના પૂજારીને પગના ભાગે ગંભીર ઇજા થતા તાત્કાલિક પોલીસને જાણ કરાતા પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના નીર્મળનગર શેરી નંબર સાતમાં આવેલ કેસરી હનુમાનજી મંદિરની બાજુમાં ઝૂંપડપટ્ટી આવેલી છે, જ્યાં દેવી પૂજક લોકો રહે છે. જે અમુક કિસમો દ્વારા દારૂ પીને અંદરો અંદર કોઈ સાથે બોલાચાલી કરીને પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં બાર મંદિરના પૂજારી તરીકે વસંતરાય હરગોવિંદદાસ મોરારીને પથ્થરના ઘા વાગી જતા તેને ગંભીર ઈજા પહોંચી હતી અને તાત્કાલિક લોકોના ટોળે એકઠા થઈ જવા પામ્યા હતા. જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
આ બધાના પતરા ઉપર ઘા કરીને ફોડી નાખ્યા પતરા છે.
એટલું બધું થાય તો હમણાં આ બધું લઈ લીધું, અહીંથી બ્લોક ને બધું કાઢી લીધું. અહીંયા કાયદેસરના ઓલા પગથિયા
તો પાછળની સાઈડ હશે જ તે હજી. પાછળની સાઈડ હશે જ તે. આવા પાંચ
એ samachar સારા આવી ગયા. કામ હમણાં મસ્ત મૂકું છે ને.
અવારનવાર હતી પેલા એવા પપ્પા બેઠા હતા ને તો ગાડું બોલી ગયો. તે પછી આ ત્રીજી વાર અમારા પપ્પાને ભાળી.
અંદર તો મા દીકરો.
બસ બસ.
જોઈ લો, એ તો વાહે હેઠે પીડ્યા. અમારા પતરા ફૂટી જાય, ગરીબ માણસ ભાઈ, અમે લોજમાં કામે જાય.
એમને તે પેલા તે પેલા નવરાત્રી હતી ને, અમે નવરાત્રીમાં અમે આખું ઘર ગયા ને મારા સસરા એકલા હતા અંદર હુતા. જો આ બાઈ ડેલી દેવા વાળી ત્યારે તે એને રંજાડ કરી હતી અહીંયા. મારું નામ રીટાબેન દેવમુરારી છે. શેરી નંબર સાતમાં અમે રહીએ છીએ. અમારું મંદિર છે કેસરિયા હનુમાનજીનું અને બાજુમાં ઝૂંપડપટ્ટી છે, ત્યાં દેવી પૂજક રહે છે. પણ એનો એટલો ત્રાસ છે ને, અત્યારે જો નાના નાના છોકરા રમતા હતા તો ઓચિંતાનો પથ્થરમારો કર્યો. એમાં મારા સસરા જે પૂજારી વસંતરાય હરગોવિંદાસ દેવમુરારી, એના પગમાં પથ્થર વાગી ગયો અને આટલું અમારું બધું નુકસાન કર્યું એમને.
મંદિરમાં
મંદિરમાં નુકસાન કર્યું, મંદિરમાં પછી અને દારૂ પીને એટલી રંજાડ કરે છે ને, અમારે તો લેડીઝને તો કોઈ દિયાસમાં પછી બહાર જ નથી નીકળાતું.
એટલો ત્રાસ છે.
બહુ જ ત્રાસ આપે છે દેવી પૂજક. અને અવારનવાર અહીંયા હાલવાનું બંધ કર્યું, સરકારે વંડી કરી દીધી, છતાં પથ્થર મૂકી અને ઉપર ચડીને ટપીને આવે છે અને અમને જેમ ફાવે એમ બોલીને વિયા જાય છે. અમે એમ કહીએ કે સરકારે વંડી કરી દીધી તો તમે બંધ કરી દો અહીંયા હાલવાનું, તો કે સરકાર શું કરી લેવાની છે, અમે હાલવાના જ છીએ. છતાં એ બંધ નથી થતા હાલવાવાળા.